એલા ઉભો રે, તને નિશાળે મૂકી જાવ.
મારે ભણવું જ નથી લે વળી.
લે આ છોકરો તો પણ કેવો છે, આજ તો તને ઠેક નિશાળે મૂકી દાવો હે. મારો દીકરો મારો, હા આઈન પા આવ્યો કે આમ જો કઈ ખબર ન પડી. શું કરવું આ છોકરાનું, ભણવા જવાનું થાય અને બહાર પડે છે. આમ જ જોઈ છે, લાય જવા દે.
હા કે મારી મમ્મી વહી ગયા, લાવ રોહિત ન્યા રમવા હેલો જાઓ.
આ શું કરે છે? નિશાળે જવાનો ટાઈમ થઈ ગયો તોય ઘરમાં આજે ઘૂ ઘૂ કરે. એટલે રહીત્યા,
શું?
એ તારા ભણવાના જાવ લો.
પણ માથું ઓરાવતો તો.
હાલ હેલે હું તને મૂકી જાઉં. મારે હેલો ગોબરા કાકા ઓલે સાઈસે લેવાની છે.
એ હા.
આને ઉભો રહીજે.
રોહિત શું તું છે ભણવા જાવ? એટલે ભણવાનો તો સાહેબ વાંકા રાખીને મારે છે. હા, હું ભણવા જવાનું. પણ તો તને મારશે તો તને જાવું જ જા. ના તો મારે ન જાવું, આપણે બે રમશું. પણ મારા દાદી મને મૂકવા આવે છે. પણ હાલ તો આપણે ધાબામાં ચડી જઈએ. હાલ.
લે આ રહીત્યો ક્યાં વહી ગયો? હવે નિશાળે વહી ગયો છે. હું હેલા સાઈઝ લઈ આવું.
રોહિત તાર દાદી જાય હો.
હા, પણ તું ઘડીક સુપ રહી, સાઈ લેવા જાય ગોબરા કાકા ની.
હા ઠેક, તું કઈ ઘડીક બોલતો નહીં.
એ હા.
એક કા હેલા સાઈઝ લઈ આવું.
આ મારો દીકરો મારો ઘડીક વારમાં શા વહી ગયો છે, શ્યાય દેખાતો નથી. શું કરવું આ છોકરાનું, આમ જવા દે.
લે આ ભૂરી, આમ કેન કો થોડા થોડ જાસ.
એ બોલો ને કડવીમાં. હા જોન કડવીમાં છોકરાને ભણવા મૂકવા જાતી હતી ને તે શેખ ખોવાઈ ગયો. મારો દીકરો મારો નિશાળે નતો.
હે લે માર ઘર બાજુ કોઈ લાયો, માર છોકરો અત્યારે જ ભણવાઈ ગયો.
આ તમારા ઘર બાજુ નથી આવ્યો ને તમારો છોકરો?
હા,
પણ હું કડવીમાં નિશાળે જોઈ નથી આવી, અહીંયા કોઈ ના આવ્યું.
એ માર હારો હારે જ દીકરો ઈ મોલાયો ને હું વાંહે આવી.
હે પણ તમે કેન પા જાઓ?
હા, એ સાઈઝ લેવા જવું હું.
ક્યાં કણ?
એ ગોબરા કાકા ઓલે.
હા તો ઈન પાસે ને જોતા આવજો, મારો છોકરો હોય ને તો.
એ હા,
હા શ્યાં વહી ગયો, શું કરવું?
ગોત ગોત.
શું કરવું? આ ખૂટિયા એક વાર થકવાડ્યા અને એક આ છોકરો અને એક આ બાયડી, કોઈ દી કમાડ બંધ કરવાની ખબર જ ન પડે. એના બાપ કૂતરા ન કરી જાય. આ શેય દેખાતી નથી, નથી છોકરો દેખાતો. શેખ સંડાસ બંડાસ જવા ગુડાણી છે. શું કરવું? આ બાયડીમાં ઠર્યો નહીં. લ્યો આ આયા.
એટલે એ ભેરું,
લે તે આટલી બધી હાફરિયા શું સડી છો?
તમને કહું છોકરાને મીકવા નથી જતી.
હા તે મેકવા તો જઈ હોય શું હતું? લે
હે છોકરો છે ભાગી ગયો.
છોકરો ભાગી ગયો.
હા છે જતો.
મેં તારું કેદુનું વાઢ્યું છે, કેદુનું વાઢ્યું છે. કઉ છું છોકરાને સરે નિશાળ લગન ઠેક મેકી આવવાનો.
પણ એક નિશાળે મીકવા જતી હતી, ઈ મારો હાથ મુકાવી અને ભાગી ગયો.
તે કિંગ કરજો.
શી ખબર, ઈ જ ના ખબર પડતી.
હવે હું તને શું કહું, આ ઓલો કડવીમાન છોકરો ઓલો રોહિત્યો રહ્યો ને, પહેલેથી એનો ભાઈ બન છે.
હા શું? હા હે
હા, ભણવાના ગણતરીએ છે ને ભાગીદાર ગમે એ હંતાઈ ગયા હોય કા.
ઈ બે પણ કડવીમાં આમ સાઈઝ લેવા જતા હતા તે મેં એને પૂછ્યું કે તમારે રોહિત્યો ની બેસ્યા?
હા,
તે ઈ કે મારો રોહિત્યો કે ભણવાય જો આગળ
ના ના, એ ભણવાનો જ હોય. હવે એ કોઈ દી ભણે?
ન ભણે.
ઈ તો તારા છોકરાનો ઈ રવાડો છો એટલે ઈ ન ભણે.
હા ઈ હા શું?
હવે હું તને શું કહું, ઈ ગમે એ હંતાણા હોય એને ગોતવા પડે. લે હા, હાલ હાલ હાલ, કાંઈ કા.
હે હા તો હાલો જ આવી.
મોડું એટલું થઈ ગયું હે.
લે આ બાયણું લઈને શા ઉપડે?
લે શું છે? લે સાઈઝ લેવા ગઈ હતી ગોબરા કાકા ઓલે.
લે ગોબરા કાકા નિયા ગયા તા હે કે રોહિત શા ગયો છે?
હા, ઈ તો ભણવા ગયો હે.
હવે ઈ ભણે કોઈ દી, ઈ ભણે ઈનો ટાટિયો છે તે કયો ઈ 4 મહિનેથી ભણે, એને એક ઊંધો એકડો આવડ્યો.
લે હાવડો,
તો તમારા બાપને ક્યાંક ભણવા ન હોય તો દિલ્હી મેં કહેવો કે મુંબઈ મેં કહેવો. મારા છોકરા આરે સીડ્યો તે દુનો આ રખડવા મારો છોકરો સડી ગયો છે. નકર મારો છોકરો એમ કહેતો હતો મારે હેને પ્લેનમાં નોકરી લેવી છે, ઓલામાં નોકરી લેવી. અત્યારે 2 મહિનાથી તો કઈ નામ જ નથી આવતું. લ્યો
એ તાર છોકરાએ બગાડ્યો હે. અને હું તને હું કહું, એ હું ઘરેથી આમ નીકળી લે તા હું આ બહાર નીકળી જાતો લે હો.
હા શું? હા હા, જોયું શું?
હા
તારા બાપને તેજ મોઢે ચડાયો, તેજ મોઢે ચડાયો. હું તારું નાક કેદુનું વાટું ક્યાં કર્યું ડોશીન છોકરાને નહીં જવા દેવાનો, નહીં જવા દેવાનો, માનતી જ નથી.
એ બારો બાલે હાલો પેલા હેલે માર ઘરે જોતા આવી.
આજ છે ને એકાદાને પાછરા પાડ દેવા.
હા હાલો.
હાલો મુંજી માર.
આ ભૂખે એવી લાગી, ડોશી શા જાય છે? આવે તો સારું હટ. હવે લે, આ ધાબામાં શું ધબધબ થાય? લે એ ડોશી, એ ક્યાં જતી હવે?
એ શું? એ સાસ લેવા ગઈ હતી ગોબરા કાકા ઓલે.
આટલું બધું મોડું કરાય? મને ભૂખ કેવી લાગી ખબર છે પેલા?
એ મોડું થઈ જ જાય લે. આપણો છોકરો અને મુનિયન છોકરો હેલે બે સાઈડ હટકી ગયા હે, નિશાન નખ ગયા.
નો શા હાચી જા.
એ તમારા બાપને મોઢે સડાયો છે, જ્યાં ત્યાં ફાટકે છે. મારા છોકરાને રવાડે સડાયો.
હા, તારા છોકરાએ મારા છોકરાને બગાડ્યો. લે
શું બગાડ્યો છે? તમારો છોકરો 4 મહિને ભણવા જાય, એક ઊંધો એકડો આવ્યો.
તે નો પાથરું આવડે હો.
અને મારો છોકરો 3 મહિને ભણવા જાય. મારો છોકરો અત્યારે મને વાત કરતો હતો, મારા બાપા હાને પ્લેનમાં નોકરી લેવી છે, ઢીકણામાં નોકરી લેવી. આ 2 મહિનાથી તો એ વાત જ નથી આવતી.
આ ડોશી ધાબામાં ધબ ધબ થતું હતું.
એ શું હે?
હા
તો હાલો મુનિયા જોતા આવી.
ધાબા ઉપર નહીં હોય ને, જો એ ધાબા ઉપર નીકળ્યા એટલે આજે કદાચ ભાખરી ખાઈ નાખું અને પછી તારી
ઈ આ દિશે.
હે
ત્યાં તારા બાપને મોઢે ચડાયો.
આ મુનિયા, હા પાથરું નથી, હાલો જોવા જવું.
હા હાલો હાલો.
ક્યાં મારા દાદાને ખબર પડી જાય. હવે મારા દાદાને મન મારી મારી હોજરા પાડી દે, હું શું કરીશ? એ રોતે ધાબામાં ચડે ને તો આપણે વળગા વ્યા જઈએ. હાલ. એ રોતે પાછો વળતો નહીં. એ હા.
ક્યાં છે મુલિયા સાહેબ દેખાતા છે લે તારા ડોહા.
લે કે હું થોડો કહેતો તો, આ ડોહો કહેતો તો કે ધાબા ઉપર ધબ ધબ થાય છે.
તે મેં ખાલી ધબ ધબ નું જ કીધું તું, છોકરા માથે ક્યાં કીધું તું હવે?
હા તે ધબ ધબ આ ધાબુ તે પૂછ તડકાનું એટલે ધબ ધબ થતું હોય છે.
હા એવું હોય છે મુન્યા તો.
હા આ મારા દીકરા ગમે ત્યાં હટકી ગયેલા છે.
હવે શું ખબર હવે?
હાથમાં આવે ને એટલે આજ તો છે ને મારી મારી સોતરા પાડ ખાવાય નથી.
હાલો આમ જાવ નિસાઈડ બાજુ હાલો.
તું તો કાંઈ બોલતી જ નહીં, તું કાંઈ બોલતી જ નહીં, નકર હને ફડાકા વાળી થશે.
નહીં બોલું.
હા હાલ હવે.
વાહ હિત્યા વાહ, તે બસા લીધા મને, બસા લીધા ને. વાહ હિત્યા વાહ, તારો આઈડિયા મસ્ત હો. હા હું દેખાડો કર, માં ઘડીક બેઠો રે.
મારો બેટો આ શીરો દેખાડો છે. લે આ મારો બેટો સજા ઉપર કયા બેઠા બે છોકરા. લે આ તો હિત્યો રોય થયો એવું લાગે. ભણવા નહીં ગયા હોય મારા બેટા. લાય તો દઉં ઇનકો.
આઈ મા પપ્પા ભારી ગયા, હું શું કરશું? હાલ ચડી દેખાય ઉપર. ભાગ ભાગ.
ઉભા રહો, ઉભા રહો. મારા બેટા ધાબા ઉપર ચડી ગયેલા છે ને હંતાઈ ગયેલા છે. આ ભણવા જવાનું થયું ને એટલે જ આમ કરે છે. એ રોય રો.
શું કરું છોકરો ગોબરા કાકા એ પકડ પકડ તારા બાપને પકડ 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 પકડ.
લે આ છોકરા હાલો.
હા મારો દીકરો, મારો દીકરો ક્યાં જાવું છે? એ નિષ્ણાતન શા કાઢ્યો તો?
ભણવા
ભણવા નથી ગયો ને ક્યાં મર્યો તો તું? હે
રખડવા.
રખડવા ગયો તો. આન ઘરે લઈ લે ને ઓળી પૂરી છે ને આ તો તમારી જ નાખવો છે.
તમે શું
અને આન સમજાવી દીજો મારા છોકરા નો રે.
હો જાતું ભાઈ તમે શા
લઈ લઈ લે લઈ લે.
એ જવાનું છે પણ હવે આને ગોતવા કે લે ખોવાઈ ગયો તો.
હે હા આજ વારો સડાવો હે આનો. લે
હા આને રાંધવે બાંધીને ધબધબાવો.
હાલ હાલ તારી ખબર પડે.